હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમે નવા બ્લોગમાં તમારું બધાને હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ, કારણ કે બ્લોગની શરૂઆત કરી છે ઉપર જવાબ દી ક્યાં આવી ગયો, ઉપર આવી ગયો છે ને બ્લોગની શરૂઆત કરી છે ને આપણે જવાનું છે કોટડા દર્શન કરવા. અહીંથી આપણે 10 થી 12 કિલોમીટર કોટડા છે, તો દર્શન કરવા જવાનું છે. તો જો અમારા અનિરુદ્ધભાઈ તૈયાર થઈ ગયા છે. ચાલો, ક્યાં જવું આપણે?
મારે કોટડા જવાનું છે.
કોટડા કેમ?
લાપસી કરવા.
લાપસી કરવા. હા, એ વર્ષથી લાપસી કરવા આવે છે મારા બાબાને. એ તો જાય છે કોટડા અને જાય છે અમે ચાર જણા એક ગાડીમાં. કોણ કોણ છે જુઓ, થઈ ગયા છે.
હા, કોટડે જઈ લાપસી કરવા. જય માતાજી, જય મોગલમાં.
લાપસી કરવા જાય છે કોટડા.
મારા ભાઈની લાપસી કરવા આવે.
મારા બાના ભાઈની લાપસી છે, તો જાય છે કોટડા લાપસી કરવા. અને અમારા હર્ષિતાબેન આવવાના છે, અહીં ત્યાંથી આવવાના ને એ આવે છે ત્યાંથી પ્રણે પ્રણે ત્યારથી. હાલો તો ગાડીમાં બેસી ગયા છીએ. અમારા ટક્કુભાઈ ને અમારા બા બે છે તો ગાડીમાં, ને અમારા હર્ષિતાબેન. ચાર જણાને જવાનું છે ને એક ગાડીમાં. તો તૈયાર થઈ ગયા છે ને આપણે ચારે ચાર બેસી જઈને મૂકડી સીધા કોટડા, કારણ કે અહીંથી 8થી 10 12 કિલોમીટર જ થાય છે. તો હાલો જઈએ સીધા કોટડા. એટલે મિત્રો તો પગી ગયા છે કોટડા અને ગાડી લઈ જવાની છે માથે, કારણ કે માડી ક્યાંય મારીને સડી કેમ નથી, બરોબર? આપણે દર વખતે આવી તો હાલીને સડી કોટડા. તો આજ જવાનું છે આપણે માતાજીને ગાડી ચડાવવાની છે, ઢોર ચડાવી. હાલો તો જાય સીધા મંદિરે. તો ફાઇનલી મિત્રો, તો આપણે વિશ્વ ખેતરપાળ દાદાનું મંદિર આવે છે, તો દર્શન કરતા જઈએ.
એટલે મિત્રો, તો કોટડા પૂગી ગયા છે, જાય છે દર્શન કરવા. અમારા ટપુભાઈ બે પેલા અહીં દરિયો જોવા આવ્યા હતા, હવે જાય છે દર્શન કરવા. ચાલો દર્શન કરતા આવીએ.
નજરિયા લાગે.
મિત્રો, તો દર્શન કરીને આવ્યા છે ને જવું છે લાપસીમાં નીચે. તો મારે ટકુભાઈને કંઈક લેવાનું, શું લેવાનું છે ને? શું લેવાનું છે? એને કંઈક લેવાનું છે તો અપાવતા જઈ ને હાલો જઈ સીધા લાપસીમાં નીચે. તો પેલા દર્શન કરવા આવ્યો ને હવે જાય છે લાપસીમાં.
તારું નહીં, તને કીધું લઈ આવી દઉં.
તો અમે લીધો આપણે ગયેલા હતા આખો દી કોટડા લાપસીમાં ને કોટડા લાપસી વી આવ્યા છીએ ને જે હાથ પડી ગઈ છે, બે ગયા છે જમવા. અમારે જો અનિરુદ્ધભાઈ જો હવે ખાઈ થાકી ગયો કોટડી ગયો કા. તો જમવામાં છે છાશ, તુરિયાનું શાક, દાળ ભાત, રોટલા, રોટલી. જો આ બધા જમવા દઈ ગયા, ટિફિન ભરાય છે. ભરાઈ ગયું ટિફિન બાકી છે ને? હર્ષિતાબેન જો હજી કંઈક દે છે ખાવાનું. શું દે હો?
સાઈ દેતી.
ચાય દેતી હે. ચાલો જમી લઈ. તો રહેજો કન્ટિન્યુ બ્લોગમાં ને પાછા મળશું સવારે.
A few moments later.
ઓય ઓય, શું કરો, શું કરો? રોપો કો. આપણે રોપણ પાણી પીવા લાગી ગયા છે આંબાના. ફેમિલી, બીજા દિવસની સવાર પડી ગઈ છે ને આપણે આવી ગયા છીએ ઘેરે. આખો દી સવારે જતા રાતે ગયેલા હતા કામે ને અત્યારે વી આવ્યા ઘેરે, કારણ કે રાતે ગયેલા હતા કામે ને આખો દી ઉતા ને અત્યારે છે ઊભા ને જમે. ટકુભાઈ ને બધા નિહાળેલ વી આવ્યા છે. હર્ષિતાબેન ને ઉતા છે, મારી અહીંયા બેઠા છે. તો હવે આ વીડિયો આપણે પૂરો કરી દેવાનો, લાંબો થઈ જાય કારણ કે આ વીડિયો બહુ કાલનો શરૂ છે. તો હવે આ પૂરો, હવે આ બ્લોગને આપણે પૂરો કરવાનો છે. આ છે કે અમારો બ્લોગ તમને પસંદ આવ્યો છે, પસંદ આવ્યો તો લાઈક, શેર અને કમેન્ટ કરતા રહો. તો મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.